ભારતીય સંસ્કૃતિ અને ધર્મને જીવંત રાખવા માટે પ્રીત ફાઉન્ડેશન દ્વારા શરૂ કરવામાં આવેલા પહલી રોટી ગાય કી અભિયાનનો વિસ્તાર હવે સુરત સુધી થયો છે. આ અભિયાન હેઠળ પીવી સવાણી ગ્રુપ દ્વારા સંચાલિત રેડિયન્ટ ઇંગ્લિશ એકેડેમીમાં પણ તેની ઉત્સાહભેર શરૂઆત કરવામાં આવી છે. શાળાના નાના બાળકો, ગૌભક્તોએ ઉત્સાહપૂર્વક ગાય માતાની પહેલી રોટલી અર્પણ કરી હતી અને તેમજ તેમના ઘરમાં આ પરંપરાને જીવંત રાખવાની પ્રતિજ્ઞા લીધી હતી. પહલી રોટી ગાય કી અભિયાનની શરૂઆત નવસારી શહેરમાંથી થઈ હતી. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પૂર્વજોના સમયમાં દરેક ઘરમાં પહેલી રોટલી ગાય માતા માટે બનાવાતી હતી, પરંતુ આધુનિક યુગમાં આ પરંપરા વિસરાઈ રહી છે. પ્રીત ફાઉન્ડેશન આ વિસરાઈ ગયેલી સંસ્કૃતિને ફરી જીવંત રાખવાનું કાર્ય કરી રહી છે. આ અભિયાન દ્વારા શાળાના બાળકોને ભારતીય સંસ્કૃતિ અંગે જાગૃત કરાય છે, તેમજ શાળામાં બાળકોને અઠવાડિયામાં એક વાર પોતાના ઘરમાંથી પહેલી રોટલી લાવવા પ્રેરિત કરવામાં આવે છે. તેઓ આવેલી આ રોટલો ગાય માતાને ખવડાવવા માટે ગૌશાળા તથા પાંજરાપોળમાં મોકલવામાં આવે છે. રેડિયન્ટ ઇંગ્લિશ એકેડેમીમાં અભિયાનના પ્રારંભ વખતે બાળકો ગાય માતા માટે ઘરે બનાવેલી પહેલી રોટલી લઈને આવ્યા હતા અને આ નવી પરંપરાનો ભાગ બનવાનો ગૌરવ અનુભવ્યો હતો. શાળાના આચાર્ય ઈશા જોગીએ જણાવ્યું હતું કે આ અભિયાન બાળકોમાં માનવતાના તેમજ સંસ્કૃતિના મૂલ્યો રોપવાનો શ્રેષ્ઠ પ્રયાસ છે. ગાય માતા પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિ બાળમનમાં જ ઉષ્મે પામે તે માટે ભારતની સંસ્કૃતિને જીવંત રાખે છે.
ફેથ ફાઉન્ડેશન દ્વારા ચાલી રહેલ અભિયાન "પહલી રોટી ગાય કી", જેમાં અમે વિસરાતી જતી સંસ્કૃતિ, જે પહેલાંના સમયમાં હતી કે ઘરમાં જ્યારે પણ રસોઈ બને ત્યારે સૌથી પહેલી રોટલી ગાય માટે બનાવતા હતા, જે હવે આજે વિસરાતી જાય છે, ભૂલાતી જાય છે. તો બાળકોમાં આ સંસ્કાર કેવી રીતે આવશે? આવનારા સમયમાં ગૌ માતા માટે આપણે ગૌ સેવા અને આજે આપણી વિસરાતી જતી સંસ્કૃતિ એને સાચવવા માટે અમે એક આ અનોખું પહેલ શરૂ કરી છે. એમાં અમે બાળકોને વીકમાં એક દિવસ રોટલી ઘરેથી સ્વેચ્છાએ લઈને આવે છે અને અમારા વોલેન્ટિયર કલેક્ટ કરીને એ પાંજરાપોળ ગૌશાળા ખાતે ખવડાવે છે. આ અભિયાનમાં અમારી સાથે અત્યાર સુધી 75 જેટલી શાળાઓ જોડાઈ ચૂકી છે અને 1 લાખ કરતાં પણ વધારે બાળકો સુધી અમે આ સંસ્કાર પહોંચાડી શક્યા છે. હવે આગળ પણ અમે એ અપીલ કરીએ છીએ કે આ અભિયાનમાં અમારી સાથે જોડાઓ અને આ વિસરાતી જતી સંસ્કૃતિને જાળવી રાખવા માટે અમારા આ અભિયાનમાં અમારી સાથે રહો.